જય માતાજી મિત્રો. તો જો આ બેલું ફૂલ કડક છે અને તમને તમારી સામે પાડીને બતાવું. જે અમુક જોવા આવે ને એ લોકો એમ કે આજે કારો હળ દેખાય ને, જે લાલ ને પીળી વચ્ચે લીટી છે, એ કે અહીંયાથી નોખો પડી જાય પાણો. જો તમારી સામે હું પાણો ઉપરથી ઘા કરીને બતાવું, રેડી? એક વાર નહીં, બે વાર નહીં, ચાર વાર. પણ અહીંયાથી કોઈ દી નોખો ન વાગે પડે, રેડી? બાકી ખૂણા કોઈ ભાંગે એ વાત બીજા નંબરની, ખૂણા તો ભાંગે જ, કારણ કે ઉપાડીને હેઠો નાખી એટલે ખૂણા તો ભાંગે જ, રેડી? બેલામાં કાંઈ ન થાય. જો હજી આના બેલું આપણે બીજી વાર નાખી, કાંઈ કરતાં કાંઈ બેલામાં ન થાય. આ એવન પાણો છે, સેકન્ડ નહીં, જોઈ જો, રેડી? બેલામાં કાંઈ વાંધો નહીં, સારા જ બેલા છે અને એવન જ છે. જો આ બધા આ આખો લોટ પડ્યો એ એવન છે, રેડી? આ જે છેલ્લે રહ્યું એ થોડુંક નબળું છે એટલે એ નહીં, આપણે આ છે એ એટલું જ ગણવાનું થાય. અહીંથી ગાડી ભરાઈ ગઈ છે ચોમાસા પહેલાંની અને આ હજી માલ પડ્યો છે અત્યારે. એટલે જે કોઈને બેલા લેવો હોય કહીજો. જો આ કારો હર આ જોઈને માણસ વયા જાય છે, પણ આ તમને હું લાઈવ ડેમો કરીને બતાવું કે અહીંથી નોખું નથી પડતું એમ, રેડી? અને જો કદાચ પડવાનું હોય ને તો એ મશીનમાંથી નીકળે ને બેલું ત્યાં જ પડી જાય અમારે. તે પછી આ રહ્યું એ કોઈ દી એમાં નોખું ન પડે. આપણે હજી એક વિડીયો બીજો હું તમને બતાવું કે બેલા સારા છે, કાંઈ વાંધો નહીં, કડક જ બેલા છે, રેડી? જો જે નોખું પડવાનું હોય ને અહીંયા જ અહીં છૂટું જ પડ્યું છે ગમે અહીંયા અંદર જ, કારણ કે એ મજૂર જ મશીનમાંથી નીકળે ને ત્યાં નોખું થઈ જાય. જો બતાવું, જો આ માર પડખે આ પડ્યું ને પગ પાસે, એ આમાંથી જ નોખું થયું. જો આ પાણું હું પછાડું, જો આ થયું, આ થઈ જ જાય એમનામ, મશીનમાંથી નીકળે ને ત્યાં જ થઈ જાય. આ હું બહાર કાઢ્યું છે કે ભાઈ આ હવે જે બીજો કારો હર છે ને, આ કારી લીટી રહી વચમાં દેખાય કે આ પીળી ને લાલ, એ ક્યાંયથી નોખું ન થાય બેલું, બેલું સારું જ આવશે. જો આ બેલું, આ એકને એક બેલું હું તમને કેટલી વાર પછાડીને બતાવું, તમે જો લાઈવ જોઈ લ્યો, રેડી? એટલે બેલા સારા જ છે, જે કોઈને લેવો હોય કોન્ટેક કરજો. હળવદ, ધાંગધ્રા, મોરબી, વાંકાનેર ગમે એ બાજુ આપણે ગાડી નાખી જશે, રેડી? બાકી વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો. તમે એ તો કાંઈ કરતા નહીં, થોડુંક એ તો થોડોક સપોર્ટ કરો.